જય હિન્દ, જય ભારત મિત્રો, હું છું આર બી વાવ થરાદ. મિત્રો, આજે આપણે વાત કરવાની છે દાડમના પાયાના રાસાયણિક ખાતર વિશે. મિત્રો, આની અંદર સાત બોરી ડીએપી, સાત પચાસ કિલોની બેગ આવે છે, પચાસ કિલોની સાત બેગ છે. પછી સિંગલ સુપર ફોસ્ફેટ છે, એ પણ છ બેગ છે પચાસ કિલોની. અને નેવું ટકા સલ્ફર છે, એની પણ ત્રણ બેગ છે. અને બીજું છે કાર્બોફિરોન, કાર્બોફિરોન છે, એ પણ ચાલીસ કિલો કાર્બન ફિરોન છે, એ પણ મિક્સ કરવાનું છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે એમઓપી એટલે કે પોટાશ કહેવામાં આવે છે, પોટાશની પણ ત્રણ બેગ છે પચાસ કિલોની, એ પણ આપણે મિક્સ કરીશું વારાફરતી એક પછી એકમાં. અને બીજું બધું એકસાથે મિક્સ કરી અને આપણે અંદર મિક્સ કરી લઈશું. મિત્રો, આની અંદર જે આપણે પ્રતિ છોડ છે, પ્રતિ છોડની અંદર છસો ગ્રામ એ પાયાનું ખાતર આપવાનું હોય છે. એને બે વિભાગમાં વિભાજિત કરવું પડે છે. ધારો કે છસો ગ્રામનું માપ હોય તો ત્રણસો ગ્રામ આ બાજુ, ત્રણસો ગ્રામ પેલી સાઈડ આપવાનું હોય છે. એ પણ અમે બે સાઈડની અંદર આપી રહ્યા છીએ. મિત્રો, હવે પાછળથી આપણે રોટાવેટર ચાલુ કરશું. અને મિત્રો, અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્ર સર્કલની અંદર શેર, સબસ્ક્રાઈબ જરૂર કરાવજો. થોડીક મદદ કરજો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. આભાર.